નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. સો વર્ષ જૂના પારસી પેલેસમાં તસ્કરોનો હાથફેરો. પેલેસમાં પાછળની બારી તોડી રોકડા અને ચાંદીના દાગીના સહિત એક પોઈન્ટ છત્રીસ લાખની ચોરી. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આવેલા સો વર્ષ જૂના ઐતિહાસિક પારસી પેલેસમાં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. મુંબઈના રુસ્તમ પેલેસ ફ્લેટમાં રહેતા ઘન બહેરામ એડલજી પાલમકોટના પિતાના પેલેસમાંથી તસ્કરો રોકડા રૂપિયા વીસ હજાર અને ચાંદીના ઘરેણા સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખની માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયો છે. એક વર્ષ પહેલા સુધી પેલેસમાં મલિકના ભાઈ રહેતા હતા, પરંતુ તબિયત નાદુરસ્ત થતા તેઓ મુંબઈ જતા રહ્યા છે, જેના કારણે પેલેસ બંધ હાલતમાં હતો. ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ ઘન બહેરામ ચાવી લેવા માટે વતનમાં આવ્યા હતા. જ્યારે તેમણે મકાનનો દરવાજો ખોલ્યો ત્યારે અંદરનો સામાન વેરવિખેર હાલતમાં જોવા મળ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું હતું કે તસ્કરોએ પેલેસના પાછળના ભાગની બારી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો. આ ઘટના અંગે હાંસોટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને પોલીસે તસ્કરો પકડવા માટે તપાસ શરૂ કરી છે.
કબડ તોડી કાઢી છે. બધા કપડાં બધા બહાર હતા તે પછી અંદર નાખ્યા છે ને આખી કબડ તોડી કાઢી છે લોકોએ.
રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Hansot.
ને આ બી કબડ એની હતી કપડાની, તે બી તોડી કાઢી છે લોકોએ.
હમ.
અહીંયા બી બધી હતું તે બધું તોડ્યું છે લોકોએ. બસ બસ, હવે તમે ઉપર શું?